ગાઈસ, હેપ્પી ઉતરાયણ. બધાયને કેમ છે? ચાલો ચાલો, આપણે પતંગ તો ઉડાડવી છે. ઉત્તરાયણની કેટલી બધી પતંગો ચગે છે અને આપણે ફુગ્ગા બી ઉડાડીશું. ચાલો ચાલો, તો એની શું વાત, ચાલો જલ્દી. તો હું તો આ માંજા લાવી જ છું. તો તેનું નામ છે હંગામા હંગામા સુરતી માંજા અને તે આપણે ચગાવીશું અને તેની માટે આપણે પતંગ બી લાવ્યા છીએ 2026ની.
કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં? ચાલો ચાલો, હવે આપણે બ્લોગ તો સ્ટાર્ટ થઈ જ ગયો છે. ચાલો વધુ બતાડીએ આપણે. અને ફુગ્ગો પણ લાવી જ છું.
તારે વાત કરવી એ કર હવે.
હાય, તો આપણે ફુગ્ગા જોઈએ.
બધા બતાવો.
જો, આપણે ફુગ્ગા પણ લાવ્યા છીએ. તમારે જોઈએ છે? ચાલો ચાલો, આવી જાઓ.
કોણ કોણ આ મારા લાઈવમાં વિડીયો જોઈ રહ્યા છે તે દરેકને કોમેન્ટ કરશો.
કોણ કોણ અમારા લાઈવ વિડીયો જોઈ રહ્યા છે તે દરેક કોમેન્ટ કરશો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ, શેર કરશો.
તમે ક્યાંથી જોવો છો એ મને
તમે ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટમાં કહેજો.
અને શું કહેવાય તમને ખબર જ હશે.
અને આને શું કહેવાય તમને ખબર છે?
કોમેન્ટ કરો,
કોમેન્ટ કરજો, ભૂલશો નહીં, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
ભૂલશો નહીં. ચાલો આપણે ફિરકી ખોલીએ.
હે,
ચાલો આપણે
ચાલો આપણે ફિરકી ખોલીએ. ખોલ નાખો.
હવે દેખા.
અને આ પણ સ્પ્રિંકલ્સ વાળો છે, જોઈએ છે તમે? જોઈ લ્યો.
અને પતંગ પણ તમને ગમી?
ચાલો પછી મળીએ.
હે?
પછી મળીએ હમણાં.
ચાલો પછી મળીએ હમણાં. પૂરું?